નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત સરકાર દ્વારા તેમજ કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતને લઈને મિત્રો બંને બજેટ, જે કેન્દ્ર સરકારનું અને ગુજરાત રાજ્યનું બજેટ છે, એ બંને નિરાશા લઈને આવ્યું છે. પરંતુ મિત્રો All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈના ડિસેમ્બર મહિનાના જે આંકડાઓ છે તે એકત્રીસ જાન્યુઆરીના રોજ રજૂ થયા છે અને એ આ આંકડાઓ જે છે તે મિત્રો જે બાકી છે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી જે નવું મોંઘવારી ભથ્થું મળવાનું છે તેમાં ચાર ટકાનો જે વધારો તે સૂચવી રહ્યું છે મિત્રો. હા, પણ એ વસ્તુ નોંધ કર્યા જેવી છે કે એઆઈસીપીઆઈ નો જે કન્ઝ્યુમર પ્રાઇસ છે તેમાં કન્ઝ્યુમર ઇન્ડેક્સમાં પોઈન્ટ ત્રણ ટકાનો ઘટાડો ડિસેમ્બર મહિનામાં નોંધાયો છે, પરંતુ તેનાથી કોઈ ખાસ ફરક પડ્યો નથી અને જે મોંઘવારી ભથ્થું છે તે મિત્રો ચાર પોઈન્ટ અઠ્યાવીસ ટકા એટલે કે લગભગ ચાર ટકા જેટલું વધવાની શક્યતાઓ છે મિત્રો. આજના વિડીયોમાં મિત્રો કેન્દ્ર સરકારના કર્મચારી સાથે રાજ્ય સરકારના વિવિધ કર્મચારી અને પેન્શનર્સોને મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારો થતા કયા કયા વસ્તુઓનો ફરક પડશે આ તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. સાથે જ બીજા કયા ભથ્થાઓ વધશે, બેઝિક પગારમાં શું ફરક પડશે, બેઝિક પગાર વધતા શું થશે, તમામ માહિતી મેળવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી સાથે જ બેલ આઇકોનને દબાવી ઓન નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને મિત્રો સરકારી કર્મચારી, પેન્શનર્સ અને યોજનાઓને લગતા આવા પરિપત્રો સરળતાથી અમારી ચેનલ પરથી તમને ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો એઆઈસીપીઆઈ એટલે કે ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસના ઇન્ડેક્સમાં જે છે તે ડિસેમ્બર મહિનાના આંકડાઓ જાહેર થઈ ગયા છે. એટલે કે મિત્રો એક જુલાઈ બે હજાર ત્રેવીસથી લઈ અને મિત્રો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીના જે આંકડાઓ છે તે બહાર આવી ગયા છે. અને આ પ્રમાણે જે છ મહિનાનો મિત્રો જે મોંઘવારી દર છે તે મિત્રો અત્યારે હાલ પચાસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા સુધી પહોંચી ગયો છે. એટલે કે જે છેતાલીસ ટકા મોંઘવારી ભથ્થું કેન્દ્ર સરકારના કર્મચારીઓને ચૂકવાઈ રહી છે તે મિત્રો હવેથી પચાસ ટકા જેટલું થવાની શક્યતાઓ રહેલી છે. આના માટે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા બજેટમાં કોઈ પણ જાહેરાત કરવામાં નથી આવી. સાથે સાથે ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓ માટે મિત્રો આપણે વાત કરીએ તો હજુ સુધી તેમને બેતાલીસ ટકા મોંઘવારી ભથ્થું જ મળે છે. એટલે કે એક જુલાઈ બે હજાર ત્રેવીસથી વધેલું ચાર ટકા અને એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી વધેલું ચાર ટકા એમ કુલ આઠ ટકા મોંઘવારી ભથ્થું ગુજરાત સરકારના કર્મચારીઓને બજેટમાં જે છે તે નિરાશા સાંપડી હતી. પરંતુ આશાઓ સેવાઈ રહી છે કે મિત્રો આ વર્ષે લોકસભાની ચૂંટણીઓ આવતી હોવાથી અને લોકસભાની ચૂંટણીઓના જે કામકાજ છે, જે કારીગીરી છે તેમાં મોટા ભાગે મિત્રો શિક્ષકો અને વિવિધ જે સરકારના અલગ અલગ વિભાગો છે તેમાં કામ કરતા વિવિધ સરકારી કર્મચારીઓ જે છે તે મિત્રો તેના દ્વારા જ આ ચૂંટણી શક્ય બનતી હોવાથી ચોક્કસથી મિત્રો કેન્દ્ર સરકાર અને સાથે સાથે ગુજરાતની રાજ્ય સરકાર પણ ચોક્કસથી મિત્રો જે છે તે કર્મચારી અને પેન્શનર્સ માટે જે આ મોંઘવારી ભથ્થું જે બાકી નીકળતું છે તેના જો તેનો સત્તાવાર જાહેરાત જે છે તે ટૂંક સમયમાં કરી શકે છે. આશાઓ સેવાઈ રહી છે કે મિત્રો હોળી સુધીમાં એટલે કે માર્ચ મહિનામાં કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા ચોક્કસથી આ જે મોંઘવારી ભથ્થા છે તેને લઈને મહત્વની જાહેરાતો થઈ શકે છે મિત્રો.
એટલે એઆઈસીપીઆઈના આંકડા પ્રમાણે મિત્રો હાલ ચાર ટકાનો વધારો જે છે તે શક્ય થઈ ગયો છે. કર્મચારીઓને મળતા મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો થવાની શક્યતાઓ રહેલી છે. એક જુલાઈથી કેન્દ્રીય કર્મચારીઓને મળતા મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. આ વધારો જુલાઈ બે હજાર ત્રેવીસથી અમલી બન્યો હતો અને હવે આગામી મોંઘવારી ભથ્થાનો વધારો એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી જાહેર કરવામાં આવનાર છે. આગામી વધારો પણ ચાર ટકા થાય તેવી ધારણા છે. નિષ્ણાતોના મતે જે રીતે મોંઘવારીની સ્થિતિ છે અને એઆઈસીપીઆઈના આંકડા આવ્યા છે તે પ્રમાણે આવનાર દિવસોમાં મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો જાહેર કરવામાં આવે છે. આનો અર્થ એ થાય છે કે હાલમાં જે છેતાલીસ ટકા મોંઘવારી ભથ્થું છે તેની સરખામણીએ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં બેઝિક પગારના પચાસ ટકા મોંઘવારી ભથ્થું આપવામાં આવે તેવી શક્યતાઓ છે. મિત્રો, હવે જો બેઝિક પગારના પચાસ ટકા મોંઘવારી ભથ્થું આપવામાં આવશે તો મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે. કઈ રીતે? તો મિત્રો, સાતમા પગાર પંચમાં થયેલા સેટલમેન્ટ વચ્ચે, એટલે કે સાતમા પગાર પંચની જે મિત્રો ભલામણો હતી તેમાં મિત્રો મોંઘવારી ભથ્થું જે છે તે પચાસ ટકા પાર જતા આપોઆપ જે છે તે બેઝિકમાં મર્જ કરવું તેવું મિત્રો નક્કી કરવામાં આવેલું છે. અગાઉના જે પગાર પંચો તો હતા તેમાં મિત્રો મોંઘવારી ભથ્થું સો ટકાને પાર જતા તેમને બેઝિકમાં મર્જ કરવામાં આવતા હતા, પરંતુ સાતમા પગાર પંચમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે મિત્રો સાતમા પગાર પંચમાં જો બેઝિકમાં પગાર જે છે તે તમારો એમાં જે મિત્રો મોંઘવારી ભથ્થું જે પચાસ ટકા થઈ જાય એટલે આપોઆપ જે છે તે બેઝિકમાં મર્જ થઈ જશે. મોંઘવારી ભથ્થાનો નિયમ એવો છે કે જ્યારે નવું પગાર પંચ લાગુ કરવામાં આવે ત્યારે તે શૂન્ય થઈ જાય છે. સરકારે બે હજાર સોળમાં સાતમું પગાર પંચ લાગુ કર્યું ત્યારે મોંઘવારી ભથ્થું ઘટીને શૂન્ય થઈ ગયું હતું. નિયમ અનુસાર મોંઘવારી ભથ્થું પચાસ ટકા પાર પહોંચતાની સાથે તે ઘટીને ફરીથી શૂન્ય થઈ જશે અને કર્મચારીઓનો પચાસ ટકાના હિસાબે ભથ્થા તરીકે જે પૈસા મળી રહ્યા છે તે મૂળ પગાર એટલે કે લઘુત્તમ પગાર એટલે કે બેઝિક પગારમાં એડ કરી અને બેઝિક પગાર જે છે તે દોઢો થઈ જવામાં આવશે. હવે એક ઉદાહરણ દ્વારા સમજીએ. ધારો કે કોઈ કર્મચારીનો મૂળ પગાર પચાસ હજાર રૂપિયા છે તો તેને પચીસ હજાર રૂપિયાના પચાસ ટકા ડીએ મળે છે, પરંતુ એકવાર ડીએ પચાસ ટકા થઈ જાય તે બેઝિક પગારમાં એડ કરવામાં આવશે અને મોંઘવારી ભથ્થું ફરીથી શૂન્ય થઈ જશે. આનો અર્થ એ છે કે તે કર્મચારી છે તેનો મૂળ પગાર એટલે કે બેઝિક પગાર સુધરી ને પંચોતેર હજાર રૂપિયા થઈ જશે. આનાથી મિત્રો જે છે તે તમામ જે સરકારી કર્મચારી પેન્શનર છે તમામને મિત્રો ખૂબ જ મોટો લાભ થવા જઈ રહ્યો છે, કારણ કે અલગ અલગ જે ભથ્થાઓ છે જેમ કે એચઆરએ છે, મેડિકલ છે, ટીએ છે, એ સિવાય જે અલગ અલગ સરકારના જે એલાઉન્સીસ મળે છે આ તમામ બેઝિક પગાર પરથી જ મળતા હોવાથી જો બેઝિક પગાર મિત્રો દોઢો થઈ જશે એટલે કે વન પોઈન્ટ ફાઈવ જે ગણો થઈ જશે દોઢો, તો તેના કારણે મિત્રો તમામ કર્મચારીઓના જે અન્ય ભથ્થાઓ છે તેમાં પણ મિત્રો ચોક્કસથી વધારો થઈ જશે. આશા રાખીશું કે મિત્રો આજે વિડીયોમાં આપણે આજે આ મોંઘવારી ભથ્થાને લઈને જે વાત કરી છે તે આપના સુધી આપના મિત્રો સાથે આપ પહોંચાડશો અને આપ એનાથી સંતુષ્ટ હશો. જય હિન્દ, અસ્તુ.